અહીંયા જ રહેવાનું તમારે તમને અલગથી થી રૂમ આલીશ શું નામ ભાઈ તારું નીરો નીરો ક્યાં છો રાયપુર ભૂતની આમલી શું કરવા આવ્યા છો આગળ હા મા બાપને ને મુકવા મા બાપ ને મુકવા આવ્યા છો આ બા તમારો દીકરો છે હા મારો દીકરો છે ભાઈ એ અચ્છા ભાઈ આ તમારો ભાઈ આજો કાકા હેડો સો આ ભાઈ છે સરસ મજાનું કામ કરવા આવ્યા છે અને મમ્મી પપ્પાને મુકવા માટે આવ્યા છે આજો કાકા

ઇકો દે બાતી તો ઊભી પી થવાતો નહીં બરાબર સુનો ક્રિકલ છો પે તમે પ્રેન્ડિંગ માં કામ કરો કેટલો પગાર છે 10500 10000 10000 પગાર તમને હું દેઉ જો અહીંયા કી મા બાપની સેવા કરજો અમદાવાદ મોનું એટલે ભાઈ અહીંયા ફાવે છે ને એવું તમને તમને ફાવેવું નહીં અહીંયા એટલે એમ નહીં તમને હું અહીંયા નોકરી રાખી લઉ 10000 પગાર આપું 10.5 તમારે એક જ કામ કરવાનું તમારા મા બાપની ખાલી સેવા કરવાની તમારે થશે તમારથી અહીંયા જ રહેવાનું તમારે તમને અલગથી રૂમ આલીશ મા બાપની સેવા કરજો અને બાર હજાર પગાર મારજો લઈ લેજો તમારા બાપની મા બાપની સેવા કરવાનો પગાર હું આપીશ તમને કરશો બોલો કરશો ખાલી હા કહી દો ભાઈ મારે સમય નહીં બોલો તમારે તમારે કહેતા હોય તો હું લઈ જવું પાછા એટલે એમ નહીં તમે મૂકવા છો તમને હું ઓપ્શન આપું છું

અને ભવિષ્યમાં માજો કોન્ટેક્ટમાં રહેજે ને કઈ તકલીફ આવે રહેવા આવજે તારા માટે બી ઉદ્દેશ તું નહીં આવ તો તારા માં બાપ બી આવું વિચારતા હતા તોય આયા છે તો તુંય આવવાનો છું ચિંતા મારે મારે તમે આવું આવું કહો છો પણ મારા મનમાં એવું કઈ નથી એમની જાતે ખાલી એમ એ મે મહિનાથી